આકાશવાણી ભુજ સમાચાર કૃપાલી મહીછા વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે કર્ણાટકના એક દિવસના પ્રવાસે જશે. શ્રી મોદી બેંગલુરુના કેએસઆર રેલવે સ્ટેશન પર ત્રણ વંદે ભારત એક્સપ્રેસ ટ્રેનોને લીલી ઝંડી આપશે. આ બેંગલુરુથી બેલગામ, અમૃતસરથી માતા વૈષ્ણોદેવી કટરા અને નાગપુરથી પુણે સુધીની ટ્રેનોનો સમાવેશ થાય છે. આ પછી પ્રધાનમંત્રી બેંગલુરુ મેટ્રોની યલો લાઇનને લીલી ઝંડી આપશે. શ્રી મોદી આરવી રોડ રાણીગુડ્ડાથી ઇલેક્ટ્રોનિક સિટી મેટ્રો સ્ટેશન સુધી મેટ્રોમાં પણ સવારી કરશે. બેંગલુરુમાં શહેરી કનેક્ટિવિટી પ્રોજેક્ટનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યા પછી તેઓ એક જાહેર સભાને સંબોધિત પણ કરશે. આ દરમિયાન શ્રી મોદી પંદર હજાર છસો દસ કરોડ રૂપિયાથી વધુના ખર્ચે બેંગલુરુ મેટ્રો પ્રોજેક્ટના ત્રીજા તબક્કાનો શિલાન્યાસ કરશે. આ પ્રોજેક્ટની કુલ લંબાઈ ચુમ્માલીસ કિલોમીટરથી વધુ હશે, જેમાં એકત્રીસ એલિવેટેડ સ્ટેશન હશે. વાયુસેના વડા એર ચીફ માર્શલ એપી સિંહે કહ્યું છે કે ભારતે ઓપરેશન સિંદૂર દરમિયાન પાંચ પાકિસ્તાની ફાઇટર જેટ તોડી પાડ્યા છે. ગઈકાલે બેંગલુરુમાં આયોજિત સોળમા Air Chief Marshal L M Katri વ્યાખ્યાનને સંબોધતા વાયુસેના વડાએ કહ્યું કે ભારતે પાકિસ્તાન વાયુસેનાના પાંચ વિમાન અને એક એડબ્લ્યુએસીએસ વિમાન તોડી પાડ્યું હતું. વિડીયો ફૂટેજ સાથે વિગતવાર વાત કરતા તેમણે કહ્યું કે તેમણે ઓછામાં ઓછા પાંચ ફાઇટર જેટ તોડી પાડવાની પુષ્ટિ કરી છે. તેમણે શાહબાદ જેકોબાદ એરબેઝ પર હુમલાનો પણ ઉલ્લેખ કર્યો. ગયા વર્ષે ભારતની સંરક્ષણ નિકાસ રૂપિયા ત્રેવીસ હજાર કરોડની હતી. આગામી બે વર્ષમાં તે બમણી થવાની ધારણા છે. સંરક્ષણ સંશોધન અને વિકાસ વિભાગના સચિવ અને ઇન્સ્ટિટ્યૂટ ઓફ એડવાન્સ ડિફેન્સ ટેકનોલોજીના ગવર્નિંગ કાઉન્સિલના અધ્યક્ષ ડોક્ટર સમીર કામતે ગઈકાલે પુણેમાં સંસ્થાના ચૌદમા દીક્ષાંત સમારોહ બાદ પત્રકારો સાથે આ વાત કરતા માહિતી આપી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે દેશની સંસ્કૃતિ અને સ્વતંત્રતાના રક્ષણમાં સેંકડો વર્ષ સુધી આદિવાસીઓનું મહત્વનું યોગદાન રહ્યું છે. ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ વર્ષના ઉપલક્ષમાં સુરતના માંડવી ખાતે યોજાયેલા સમારોહમાં શ્રી પટેલે આ મુજબ જણાવ્યું. આ પ્રસંગે તેમણે રાજ્યના ચૌદ આદિજાતિ જિલ્લાઓમાં કુલ ચારસો એંસી કરોડના બે હજાર પાંચસો જેટલા વિવિધ વિકાસ કામોના ઈ લોકાર્પણ અને ઈ ખાતમુહૂર્ત કર્યા હતા. આ ઉપરાંત આદિવાસી વિભાગના વિવિધ યોજનાઓના સવા કરોડ રૂપિયાના લાભ સહાયનું વિતરણ અને એક કરોડની પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ એનાયત કરી હતી. સમારોહ દરમિયાન શ્રી પટેલે આદિજાતિ કલ્યાણ માટે સરકારની કામગીરીની વિગતો આપી હતી.
આજે સિંહ દિવસ છે. એશિયાઈ સિંહોના સંરક્ષણમાં ગુજરાત એક મહત્વપૂર્ણ સ્થળ તરીકે જાણીતું છે. પોરબંદર નજીક આવેલું બરડા વન્યજીવન અભયારણ્ય સિંહોના ઇકોલોજી અને વિકાસ તરફ પ્રગતિ કરી રહ્યું છે. ગુજરાતમાં બે હજાર પચીસમાં સિંહ ગણતરી કરવામાં આવી હતી, જેમાં જાણવા મળ્યું હતું કે રાજ્યમાં આઠસો એકાણું સિંહ છે અને બરડા અભયારણ્ય સિંહોના સંરક્ષણમાં ગીર અભયારણ્ય કરતાં આગળ છે. કચ્છ પશુપાલન વિભાગ દ્વારા કચ્છમાં નવા છવ્વીસ પશુ દવાખાના શરૂ કરવા માટે દરખાસ્ત કરવામાં આવી છે, જેમાં રાપર તાલુકામાં રવ મોટી, રામવાવ, જસલપર, આડેસર, ગેડી, વ્રજવાણી, મોમાયમારા અને લોધરાણીમાં પશુ દવાખાના શરૂ કરવાની દરખાસ્ત કરવામાં આવી છે. જ્યારે અબડાસાના જખૌ, વાયોર, બીટા, મોથાળા, ડુમરા, રામપર વાંકુ, સુથરી, વિંઝાણ અને નરેડી માટે દરખાસ્ત કરાઈ છે. અંજાર તાલુકાના વરસામેડી, ટપ્પર, માથક, મેંદિયાળા અને ભલોટમાં, જ્યારે લખપતમાં નારાયણ સરોવર તેમજ નખત્રાણાના દેસલપર અને વિથોણમાં નવા દવાખાના શરૂ કરવા માટેની દરખાસ્ત મોકલવામાં આવી છે. કચ્છમાં છેલ્લા કેટલાક દિવસથી મેઘ વિરામની સ્થિતિ જોવા મળી રહી છે. જો કે હવામાન વિભાગે રાજ્યની સાથે કચ્છમાં આગામી સપ્તાહથી વરસાદી ગતિવિધિ ક્રમશઃ વધે તેવો સાનુકૂળ વર્તારો આપ્યો છે. બંગાળની ખાડીમાં એક વરસાદી સિસ્ટમ સર્જાઈ રહી છે, તો અરબી સમુદ્ર પણ સક્રિય થવાના સંકેત મળી રહ્યા છે, જેના પ્રભાવ તળે સોળમી ઓગસ્ટ બાદ વરસાદનું પ્રમાણ અને વિસ્તાર વધે તેવા સંકેત મળી રહ્યા છે. ઓગસ્ટના અંતિમ સપ્તાહમાં રાજ્યની સાથે કચ્છમાં પણ ભારે વરસાદ વરસે તેવી સંભાવના દેખાડવામાં આવી છે. અને આ સાથે આ સમાચાર બુલેટિન સમાપ્ત થયું. નમસ્કાર.